જૂનાગઢ જિલ્લાના Chorwad nagarpalika ચૂંટણીનો માહોલ ગરમાયો છે. Chorwad નગરપાલિકાની 6 વોર્ડની 24 બેઠકો માટે આજે મતદાન થઈ રહ્યું છે. મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. Chorwad વોર્ડ 3માંથી ઉમેદવાર અને ધારાસભ્ય વિમલ ચુડાસમાએ તેમની પત્ની જલ્પાબેન સાથે મતદાન કર્યું. મતદાન કર્યા બાદ તેમણે જનતાને વધુમાં વધુ સંખ્યામાં મતદાન કરવા માટે અપીલ પણ કરી. આ વિશે વિમલ ચુડાસમાએ શું દાવા કર્યા છે તે જોઈએ.
મેં 2017માં પણ ફોર્મ ભરેલું હતું આ વોર્ડમાં અને જંગી બહુમતીથી વિજય બન્યો હતો. આ પાંચમી વાર હું ફોર્મ ભરી રહ્યો છે અને ચોરવાની પ્રજાએ મને કીધેલું કે આપને ચૂંટણી લડવી પડશે, કારણ કે મારી કામગીરીના આધાર ઉપર પ્રજા સમગ્ર શહેરમાં 6 વોર્ડમાં મતદાન કરવાનું છે. અને જ્યારે અમે ફોર્મ ભરવા ગયા ત્યારે પ્રજાએ ચુકાદો તો આપી દીધી, સંપૂર્ણ બહુમતી તો આપી દીધી, પણ આ 24એ 24 સીટ માટે મહેનત થઈ રહી છે. અને કાલ રાત્રે પ્રજાએ મને આશીર્વાદ પણ આપી દીધા છે કે તમારી કામગીરીના આધાર ઉપર જે ચોરવાની પ્રજામાં જે કામ કરતા છે એને જ મત મળવાનો છે. અને કામગીરીના આધાર ઉપર 18 તારીખના રોજ જ્યારે મતગણતરી થવાનું છે તો પંજાના સંપૂર્ણ 6 6 વોર્ડમાં પંજો નીકળવાનો છે અને 24એ 24 સીટ જીતી અને Chorwad નગરપાલિકાનું શાસન ફરી કોંગ્રેસ સંભાળવાની છે.
ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ચોરવાડની બધી બેઠકો જીતવાનો દાવો પણ કર્યો છે. Chorwad શહેર પ્રમુખ મંથન ડાભીએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. મતદાનને લઈને આજે સવારથી જ વિવિધ મતદાન મથકો પર લાંબી લાઈનો જોવા મળી રહી છે. હવે જોવાનું રહેશે કે આ ચૂંટણીમાં કોણ વિજેતા બની બહાર આવશે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.